ભારત સરકારના વન અને જળવાયુ પરિવર્તન દ્વારા દસ વર્ષનો પ્રોજેક્ટ લાયન મંજૂર કરવામાં આવ્યો.
આગામી ત્રીજી માર્ચના રોજ વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેનું વર્ષ બે હજાર પચીસનું થીમ છે Wildlife Conservation Finance: Investing in People and Planet. આ થીમ થકી વિશ્વ વન્યજીવ દિવસ વૈશ્વિક સંરક્ષણ પ્રયાસોમાં ટકાઉ ભંડોળની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂકે છે. આ જ વિઝનને અનુરૂપ ગુજરાતમાં કાર્યરત પ્રોજેક્ટ લાયન એક પરિવર્તનકારી પહેલ છે, જે એશિયાઈ સિંહોની વસ્તીના સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત પ્રોજેક્ટ છે, જે તેમના નિવાસસ્થાનના વ્યૂહાત્મક સંચાલન અને સામુદાયિક ભાગીદારી થકી સિંહોના લાંબા ગાળાના અસ્તિત્વને સુનિશ્ચિત કરે છે. ભારત સરકારના વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય દ્વારા તારીખ બીજી નવેમ્બર બે હજાર બાવીસના પત્રથી કુલ રૂપિયા બે હજાર નવસો સત્યાવીસ પોઈન્ટ એકોતેર કરોડના બજેટ સાથે દસ વર્ષનો પ્રોજેક્ટ લાયન મંજૂર કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ એશિયાઈ સિંહોનું સંરક્ષણ અને સંવર્ધન સુનિશ્ચિત કરવાનો છે, જેમની કુલ વસ્તી વર્ષ બે હજાર વીસના વસ્તી ગણતરી અંદાજ મુજબ છસો ચુમ્મોતેરની છે. હાલમાં રાજ્યના નવ જિલ્લાના ત્રેપન તાલુકાઓમાં કુલ ત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહોની વસ્તી જોવા મળે છે. આ ઉપરાંત રાજ્યમાં બરડા સિંહ અભયારણ્યમાં આઠ સિંહોની વસ્તી સ્થાયી થઈ હોવાથી બરડા અભયારણ્યને આ પ્રોજેક્ટ હેઠળ સિંહોના સેકન્ડ હોમ તરીકે વિકસિત કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો તાજેતરમાં બરડા વન્યજીવ અભયારણ્યમાં એશિયાઈ સિંહોના કુદરતી ફેલાવા અને સફળ સંવર્ધનને કારણે બરડા આજે સિંહોનું બીજું ઘર તરીકે ઉભરી આવ્યું છે અને આજે બરડા વિસ્તારમાં સત્તર સિંહો વસવાટ કરે છે, જેમાં છ વયસ્ક સિંહ છે અને અગિયાર બાળ સિંહ છે. પ્રોજેક્ટ લાયનમાં સિંહના નિવાસસ્થાન અને વસ્તી પ્રબંધન, વન્ય પ્રાણી આરોગ્ય, માનવ અને પ્રાણી ઘર્ષણ, સ્થાનિક લોકોનો સહકાર, પર્યટન વિકાસ, વૈજ્ઞાનિક સંશોધન, તાલીમ, ઇકો ડેવલપમેન્ટ તેમજ જૈવ વિવિધતા સંરક્ષણ જેવી બાબતોને આવરી લેવામાં આવી છે. ભારત સરકારે વન્યજીવના આરોગ્ય માટે જૂનાગઢ જિલ્લાના નવા પીપળિયા ખાતે નેશનલ રેફરલ સેન્ટરને મંજૂરી આપી છે. આ માટે વીસ પોઈન્ટ ચોવીસ હેક્ટર જમીનની ફાળવણી કરવામાં આવી છે અને હાલમાં સેન્ટરની બાઉન્ડ્રી બનાવવામાં કામગીરી પ્રગતિ હેઠળ છે. હાઈટેક મોનિટરિંગ તરીકે સાસણ ખાતે ગીર વિસ્તારના વન્ય પ્રાણીઓના મોનિટરિંગ માટે એક હાઈટેક મોનિટરિંગ સેન્ટર તેમજ વેટરનરી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે.